સૌથી મહત્વના સમાચાર બનાસકાંઠાથી, જ્યાં પ્રિયંકા ગાંધી આજે ફરી ઝંઝાવાતી પ્રચાર કરશે. બનાસકાંઠાના લાખણીમાં જનસભાને સંબોધિત કરશે, જ્યાં પ્રદેશ કોંગ્રેસના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. બનાસકાંઠામાં મહિલા ઉમેદવારો વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ જામ્યો છે. પ્રિયંકા ગાંધી આ પહેલા ધરમપુરમાં પણ સભા યોજી હતી અને હવે બનાસકાંઠાના લાખણીમાં જનસભાને સંબોધિત કરશે. થોડી જ વારમાં અહીં પ્રિયંકા ગાંધી પહોંચે તેવી શક્યતા છે. હાલ તો પ્રિયંકા ગાંધીની આ સભાને લઈ કોંગ્રેસ કાર્યકર્તાઓમાં ઉત્સાહનો પણ માહોલ છે. સભા સ્થળ પર મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે. આ સાથે લોકો પણ પહોંચી રહ્યા છે. તમામ લોકો ગેનીબેન ઠાકોરની જીતના દાવા કરતા પણ અહીં જોવા મળ્યા. હેલિપેડથી સભા સ્થળ સુધી પ્રિયંકા ગાંધીનો રોડ શો યોજાય તેવી પણ શક્યતા છે.
પ્રિયંકા ગાંધી થોડી વારની અંદર લાખણી પહોંચશે અને લાખણીની અંદર તેઓ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, પાટણના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને મહેસાણા તેમજ સાબરકાંઠા એટલે કે કુલ ઉત્તર ગુજરાત માટે થઈ અને ચૂંટણી પ્રચાર કરશે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, જ્યાં લાખણીમાં પ્રિયંકા ગાંધીની સભા યોજાઈ રહી છે ત્યાં અત્યારથી લોકો મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે લાખણી અને આસપાસના વિસ્તારના જેટલા પણ ગ્રામીણ વિસ્તારના લોકો છે એ અહીંયા પહોંચી રહ્યા છે. તેમની સાથે વાત કરી અને એ પણ જાણવાનો પ્રયાસ કરીએ કે આ પ્રિયંકા ગાંધીના પ્રચારથી એટલે કે આ સભાથી કેવી અસર ઉત્તર ગુજરાતની અંદર તેઓ જોઈ રહ્યા છે. કાકા, પ્રિયંકા ગાંધી આવે છે, એમની પહેલાં અહીંયા ગાંધી પરિવારમાંથી કોણ કોણ આવ્યું હતું ઉત્તર ગુજરાતમાં?
રાજીવ ગાંધી આવ્યા હતા, પછી સોનિયા ગાંધી આવ્યા હતા. હા,
તો આ ગાંધી પરિવારના લોકો જ્યારે આ વિસ્તારમાં આવે પ્રચાર માટે તો એની અસર કેવી પડતી હોય છે?
જોરદાર જોરદાર અસર પડે.
આ વખતે શું લાગે, આજે ચૂંટણી ચાલી રહી છે એમાં ભાજપના રેખાબેન છે, કોંગ્રેસના ગેનીબેન છે, એમાં ટક્કર થાય એવું લાગે છે?
હા, ગેનીબેન જીતશે.
એનું શું કારણ?
સારા કોમ છે એના, કોંગ્રેસના સારા કોમ છે.
અચ્છા કાકા, કયું ગામ તમારું?
કોટડા.
કોટડા. શું લાગે આ વખતે ચૂંટણીમાં?
આ વખતે ગેનીબેન મોટા વોટે જીતશે પાકો. આવો.
અને પ્રિયંકા ગાંધીના પ્રચારથી શું અસર પાટણમાં પડશે, મહેસાણા?
મોટી બધા બધા આખા ગુજરાતમાં પડશે, બધે પડશે.
એનું શું કારણ શું કે એમ?
હવે થાકી ગઈ વસ્તી ભાજપની મોંઘવારી. મોદી સાહેબ બોલ્યા કે 2022માં ડબલ તમારે આવક થાય, અમારે જાવક ડબલ થઈ ગઈ છે. આવકને છોડે જાવક થઈ ગઈ ડબલ.
પણ અહીંયા બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં ચૌધરી સમુદાયના મતદારો વધારે છે, તો એ અસર નથી દેખાતી?
ના, કોઈ નહીં થાય. જે છે અહીંયા રહેવાના માણસ, કોઈથી કોઈ નહીં થાય. જેનો આત્મા એ પરમાત્મા છે.
અચ્છા, આ યુવાનો પણ છે, એમની સાથે પણ વાત કરીએ. આપને શું લાગે છે યુવા વર્ગની અંદર અત્યારે આ ચૂંટણીનો માહોલ કેવો છે?
અત્યારે યુવા વર્ગની અંદર ચૂંટણીનો માહોલ કોંગ્રેસ સરકારમાં વધુ યુવાનોની ચાહક છે, કેમ કે આ ભાજપની તાનાશાહી સરકારથી બધા યુવાનો કંટાળી ગયા છે. નોકરી બેરોજગારી બહુ છે, એટલા માટે બધા યુવાનો પરિવર્તન ચાહે છે આ વખતે.
તો આ પ્રિયંકા ગાંધીના પ્રચારથી કેવી અસર થાય એવું લાગે?
પ્રિયંકા ગાંધીના પ્રચારથી અહીંયા બનાસકાંઠામાં અને પાટણમાં બહુ મોટી અસર લાગશે.
તો સભા સ્થળે અત્યારે લોકો પહોંચી રહ્યા છે અને એક જ વાત કહી રહ્યા છે કે પ્રિયંકા ગાંધી અહીંયા પ્રચાર કરે છે ત્યારે તેમના પ્રચારથી ન માત્ર બનાસકાંઠા પરંતુ આસપાસની જે બેઠક છે, પાડોશી બેઠક પાટણની વાત કરીએ કે પછી મહેસાણાની વાત કરીએ, સાબરકાંઠાની વાત કરીએ, ત્યાં પણ આની અસર જોવા મળશે. તો કેટલાય લોકો કહી રહ્યા છે કે સમગ્ર ગુજરાતની અંદર પ્રિયંકા ગાંધીના આ પ્રચારની અસર જોવા મળશે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Banaskantha.
તો તમામ લોકો જેઓ કોંગ્રેસના જીતના દાવા કરી રહ્યા છે અને બસ થોડી જ વારમાં લાખણી ખાતે પહોંચશે પ્રિયંકા ગાંધી. અમારા સંવાદદાતા ત્યાંથી જોડાઈ ચૂક્યા છે હિરેન રાજગુરુ. હિરેન, ક્યાં સુધીમાં પ્રિયંકા ગાંધી પહોંચે તેવી શક્યતા?
જો એમનો 11 વાગ્યાનો સમય છે અને 11 વાગ્યામાં હવે ગણતરીને મિનિટો બાકી છે ત્યારે થોડી વારની અંદર તે પહોંચશે. પરંતુ અહીંયા જે કોંગ્રેસના તમામ નેતા છે, ગુજરાતનું જે નેતૃત્વ છે તે અહીંયા પહોંચી ચૂક્યું છે. હેલીપેડ પાસે પ્રિયંકા ગાંધીને આવકારવા માટે દ્રશ્યો આપ જુઓ છો એ પ્રમાણે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, અહીંના જે પ્રભારી છે રામકિશન ઓઝા, એ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને પ્રિયંકા ગાંધી હવે થોડી વારની અંદર તેમનું હેલિકોપ્ટર અહીંયા આવશે ત્યારે તેમનું અહીંયા સ્વાગત થશે અને સ્વાગત બાદ તેઓ અહીંથી તેમની સાથે સભા સ્થળે જ નીકળશે તેવું છે. ગાંધી પરિવારનો બનાસકાંઠા ગુજરાત સાથેનો નાતો અને હવે પ્રિયંકા ગાંધી અહીંયા આવે છે, કઈ પ્રકારની અસર જોઈ રહ્યા?
હું સૌથી પહેલાં સમગ્ર ગુજરાતના તમામ મારા વહાલા સજ્જનો, દેવીઓ, યુવા સાથીઓનો આભાર માનીશ. જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં અમારા ઉમેદવારોને, મારા પક્ષને અને મને પ્રેમ, આશીર્વાદ અને સમર્થન છે. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર અને એમની નિષ્ફળતાઓ સામે એક અસ્મિતા માટેની લોકોની લડાઈ અને સૌનો પ્રેમ, આ વચ્ચેની આ ટક્કર છે. આખરે લોકશાહીમાં લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટી આ ભૂલી છે અને એને લોકો જ શાન ઠેકાણે લાવશે.
તો અન્ય નેતાઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. આ શક્તિસિંહ ગોહિલ સાથે વાત કરી, તેમનું કહેવું છે કે આ એક અહંકારની લડાઈ છે અને લોકો એટલે કે જે મતદારો છે તે તેમને જવાબ આપશે. અમૃતજી ઠાકોર અહીંના ધારાસભ્ય છે કોંગ્રેસના, તેમની સાથે વાત કરીએ. અમૃતજી, પ્રિયંકા ગાંધી બનાસકાંઠા આવી રહ્યા છે તો આ ચૂંટણી સમયે એમના પ્રચારથી બનાસકાંઠા બેઠક ઉપર અસર શું પડશે, આસપાસની બેઠકો ઉપર કેવી અસર પડશે?
ચૂંટણી પ્રચાર માટે પ્રિયંકા ગાંધી જ્યારે આવી રહ્યા છે ત્યારે બનાસકાંઠા અને પાટણ નહીં, સાબરકાંઠા, મહેસાણા સુધી ઉત્તર ગુજરાતની અમારી ચારે ચાર પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા અને ગાંધીનગર સુધી મહિલાઓમાં એક મોટો મેસેજ જશે. કારણ કે પ્રિયંકા ગાંધીનું મહિલાઓ માટે એક સૂત્ર હતું, લડકી હું લડ શકતી હું.
આ સ્લોગન સાથે જ્યારે મહિલાઓને એક બળ પૂરું પાડ્યું, મહિલાઓના હક અધિકાર માટે પ્રિયંકા ગાંધી જ્યારે અવાજ ઉઠાવવા માટે ગામડાની મહિલા હોય, આદિવાસી મહિલા હોય, ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી મહિલા હોય, એના હક અધિકારના અવાજ ઉઠાવવા માટે જ્યારે પ્રિયંકા ગાંધીએ સ્લોગન આપ્યું હતું કે લડકી હું લડ શકતી હું, પ્રિયંકા ગાંધીનો આ આજે અહીંયા જે સભા થઈ રહી છે એનો મેસેજ સમગ્ર ઉત્તર ગુજરાતની અંદર અને એમાં ખાસ કરીને મહિલા વર્ગમાં ખૂબ મોટો જવાનો છે.
કેવી ફાઇટ અત્યારે તમે માનો છો? આ બનાસકાંઠાની જો વાત કરીએ, પાટણની વાત કરીએ તો બનાસકાંઠામાં 2 બેઠક તમારી છે, એક અપક્ષ છે પણ એ ભાજપ સમર્થિત છે, જ્યારે પાટણમાં તો 4 બેઠક કોંગ્રેસની છે અને 3 બેઠક ભારતીય જનતા પાર્ટી. આની કેટલી અસર જુઓ છો વિધાનસભાની બેઠકોની?
બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠા તો જે દિવસે ગેનીબેન જાહેર થયા છે એ જ દિવસે જીતી ગયા છે. ગામે ગામ આપ જુઓ તો બેન એક મહિનાથી ગામે ગામ ફરી રહ્યા છે, ત્યારે સર્વ સમાજ ઢોલના સામૈયાથી અને નોટને વોટ આ આપીને ગેનીબેનનું સન્માન ને ગેનીબેનનું સ્વાગત કરી રહી છે.
જી જી
પાટણની વાત કરવા જાઉં તો પાટણની અંદર પણ ચંદનજી ઠાકોર ખૂબ સારા મતથી જીતી રહ્યા છે. સ્થાનિક જે સાંસદ હતા એમની ક્યાંય 5 વર્ષ દરમિયાન કોઈ ભૂમિકા ન હોવાથી ભાજપના મતદારોમાં મોટી નારાજગી છે.
ખૂબ ખૂબ આભાર અમૃતજી. તો અમૃતજી કહી રહ્યા છે કે પાટણ પણ જીતીએ છીએ અને બનાસકાંઠા પણ જીતીએ છીએ, આવો દાવો કરી રહ્યા છે અને એના કારણો પણ તેમણે સ્પષ્ટ જણાવ્યા.
જી.